મમ્મી, આ પૂજાને તો જ્યારે જુઓ ત્યારે શરદી થયેલી જ હોય છે.
સાંભળ પરાગ, શરદીનો રોગ આપણને વાયરસ એટલે કે વિષાણુથી લાગે છે. વાયરસ ભેજવાળી હવામાં ભેજના કણ સાથે ઉડતા રહે છે. ચોમાસાના છેલ્લા દોઢ મહિનામાં અને શિયાળાની શરૂઆતના મહિનામાં હવામાં પુષ્કળ ભેજ હોય છે. એમાં વાયરસને હવામાં ફેલાવામાં મોકળું મેદાન મળી જાય છે, એટલે આ દિવસોમાં શરદીનો ચેપ સૌથી વધારે લાગે છે. જ્યારે ઠંડી વધારે પડે ત્યારે વહેલી સવારે અને મોડી રાત્રે હવામાં ધુમ્મસ તથા ઝાકળ હોય છે. એ પણ એક જાતનો ભેજ છે, એટલે એ વખતે પણ શરદી ચેપ લાગવાની સૌથી વધારે શક્યતા હોય છે. બંધ ઓરડામાં બેસી રહીએ તો આપણા ઉચ્છ્વાસનો ભેજ ઓરડામાં ઘુમરાય છે, ત્યારે પણ શરદીનો ચેપ લાગવાની શક્યતા વધી જાય છે. શરદીના વાયરસને મારી ભગાડવાની કોઈ દવા નથી. ડોક્ટર જે દવાઓ આપે છે તથા બજારમાં જે કફ સિરપ, ઇન્હેલર તથા ગોળીઓ વેચાય છે એમાંથી એક પણ દવા શરદી મટાડતી નથી. આ બધી દવાઓ શરદીના કારણે થતી તકલીફો સામે આપણને રાહત આપવાનું જ કામ કરે છે. જેમ કે કફ સિરપ ગળાની તકલીફમાં રાહત આપે છે અને આપણને ઘેનમાં નાખે છે. બામ શરીરનો દુખાવો ઘટાડે છે, તેમજ નાકમાં સોજો ચડીને શ્વાસ લેવાનો માર્ગ બંધ થઈ ગયો હોય તો સોજો દૂર કરીને શ્વાસ લેવાનો માર્ગ ખુલ્લો કરે છે. એક ટૂચકો છે કે શરદીમાં ડોક્ટરની દવા લો તો અઠવાડિયામાં શરદી મટી જાય છે અને ના લો તો સાત દિવસમાં મટી જાય છે. શરદીના વાયરસને ખતમ કરવાનું રસાયણ શરીર જાતે જ બનાવી લે છે. ત્યાર પછી મોટે ભાગે આપણને એ વાયરસનો ચેપ લાગવાની શક્યતા ઓછી થઈ જાય છે.
તો પછી આપણને અવારનવાર શરદી કેમ થઈ જાય છે?
કારણ કે દર વખતે નવી જાતના વાયરસથી આપણને શરદી થાય છે. શરદીના વાયરસ ઘણી જાતના હોય છે, એટલે આપણને અનેક વખત શરદી થવાની શક્યતા રહે.
શરદીથી બચવાના બે જ રસ્તા છે. પહેલું એ કે શરીરનું પાચન બરાબર રાખો. એ માટે ખાવા પીવાના નિયમો પાળો, ઉજાગરા ન કરો. અપચો, ઉજાગરા અને વધારે પડતી મહેનત થઈ જાય તો રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે. તેથી આપણને શરદીનો ચેપ લાગે છે. બીજું, વધારે ભેજવાળા તથા ગંદા વાતાવરણમાં બને ત્યાં સુધી ન જ રહો.
હમ હવે મને ખબર પડી કે પૂજાને કેમ વારંવાર શરદી થઈ જાય છે. એક તો તે નાસ્તા જ ખાધા કરે છે અને બીજું તે સમયસર ખાતી નથી, તેનાથી તેનામાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય છે. માટે.
મમ્મી, હવેથી હું સમયસર અને પૌષ્ટિક ખોરાક જ ખાઈશ, જેથી મારી રોગપ્રતિકારક શક્તિ વધે અને મને વારંવાર શરદી ના થાય.